મોદીને 25,000 રાખડી મોકલશે. સીએમ આવાસે 1000 બહેનો ઉજવણી કરશે. રક્ષાબંધનના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ મહિલા મોરચા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રાખડી મોકલવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. દર વર્ષની માફક ગુજરાત મહિલા મોરચા દ્વારા રાખડીઓ તૈયાર કરવામાં આવી રહી છે. 25,000 જેટલી રાખડીઓ દિલ્હી મોકલવામાં આવશે. આ રાખડીઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર પણ મોકલવામાં આવશે. ગુજરાત મહિલા મોરચા દ્વારા વડાપ્રધાન મોદીને મોકલવા માટે રાખડીઓ તૈયાર કરવામાં આવી રહી છે. પીએમ મોદીને 25,000 જેટલી રાખડીઓ મોકલવામાં આવશે. આ રાખડીઓ સાથે પત્ર પણ લખવામાં આવશે, જેમાં પીએમ મોદીએ મહિલાઓ માટે કરેલા કામોને ઉલ્લેખ કરવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને 1000 જેટલી બહેનો રક્ષાબંધનની ઉજવણી કરશે. ભાવનગરના રૂવાપરી રોડ પર નીકળવું એટલે માથાનો દુખાવો. જોઈ લો આ રોડની દુર્દશા. ચારે બાજુ કાદવ કિચડનું સામ્રાજ્ય. જ્યાં જુઓ ત્યાં ખાડાઓની રંગોળી, ઉબડખાબડ રોડ, કાદવમાં છુપાયેલો રોડ અને ડાન્સિંગ રોડ પર નીકળતા વાહનો. આ દ્રશ્યો છે ભાવનગરના રૂવાપરી રોડના. અહીં વરસાદ બાદના રોડ પર એટલા ખરાબ થઈ ગયા છે કે જાણે તમે વાહન લઈને નીકળો તો વાહન પર તમે ડિસ્કો કરતા હો તેવું લાગે. મહાનગરપાલિકાના રોડ વિભાગની ભારે બેદરકારીઓ ઉદાસીનતાને લઈને શહેરના આ રોડ પર ખાડાઓ અને કાદવનું રાજ છવાયું છે. ખાડા એટલા પડ્યા છે કે સારા રોડ શોધવા બિલોરી કાચ લઈને નીકળવું પડે. રોડની હાલત અતિશય દયનીય છે. આ રોડ ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાહનો પસાર થાય છે. આ વિસ્તારમાં 200 જેટલી નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, ત્યારે મસમોટા ખાડાઓ અહીંથી નીકળતા લોકોના હાડકાં ખોખલા કરી રહ્યા છે, તો વાહનોની પણ હાલત પણ ખરાબ થઈ રહી છે. ઉપરથી રોડ પર કિચડ છવાતા ટુ વ્હીલર ચાલકોને સ્લીપ થવાનો ભય સતાવી રહ્યો છે. દિવસમાં રોજે 1થી 2 અકસ્માતો થાય છે. આ રોડ પરથી ચાલીને પસાર થવું શક્ય જ નથી. આમ છતાં મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓને આ વિસ્તારના પ્રજાજનોની સમસ્યા નથી દેખાતી. ઇન્ડસ્ટ્રીઝના માલિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ સુધી આ આરસીસી પાક્કો રોડ નથી બનાવવામાં આવ્યો, જ્યારે મેયર સાહેબ માત્ર રોડ બનાવવાના ખોખલા વાયદાઓ કરે છે. ભાવનગરની હોસ્પિટલ બની શ્વાનનો અડ્ડો. ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય, હોસ્પિટલ જ બીમાર છે. એક તરફ ગુજરાત સરકાર સ્વચ્છતા અભિયાનના મસમોટા દાવાઓ કરી રહી છે, તો બીજી તરફ ભાવનગરની સરટી હોસ્પિટલના તંત્ર વાહકો સરકારના સ્વચ્છતા અભિયાનના લીરે લીલા ઉડાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભાવનગરની સરટી હોસ્પિટલ ગંદકીની હોસ્પિટલ બની ગઈ છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી સરટી હોસ્પિટલના ઈએનટી વિભાગથી લઈ સરટી હોસ્પિટલની મોટાભાગની જગ્યાઓમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. હોસ્પિટલમાં બિલ્ડિંગના બહારના ભાગમાં ઝાડ ઉગી નીકળ્યા છે, તો દર્દીની સાથે આવેલ વ્યક્તિઓએ બેસવા અને જમવા માટેની જગ્યાએ શ્વાને અડ્ડો બનાવ્યો છે. હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને માટે વ્હીલ ચેર, ખાટલા, સ્ટ્રેચર, દાડલા સહિતના અન્ય વસ્તુઓનો ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. સરકારી હોસ્પિટલ બીમાર હોવાથી દર્દીઓ સાજા થવાને બદલે વધારે માંદગીમાં સપડાઈ રહ્યા છે. તંત્રએ પણ સ્વીકાર્યું કે હોસ્પિટલમાં સફાઈ નથી થઈ. આ પ્રશ્ને સામાજિક કાર્યકરો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં હોસ્પિટલ તંત્રના પેટનું પાણી હલતું નથી. તંત્રના પાપે અમરેલીના દેવળકી ગામનું પશુ દવાખાનું દારૂડિયાઓનો અડ્ડો બન્યું.
ચારે બાજુ જંગલથી ઢંકાયેલું જર્જરિત મકાન, ખોખલી થઈ ગયેલી દિવાલો, સડી ગયેલી બારી, અસ્તવ્યસ્ત શૌચાલય, અંદર કચરાના ઢગલા. કોઈ ભૂતિયા મકાન જેવું લાગતું આ બિલ્ડિંગ છે પશુઓનું દવાખાનું. જી હા, અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના દેવળકી ગામનું પશુ દવાખાનું દારૂડિયાઓનું ભાર બની ગયું છે, દારૂડિયાઓનો અડ્ડો બની ગયું છે. ગ્રામજનોની વાત સાંભળીને ગામમાં પશુ દવાખાનું તો બનાવી લીધું. 2017માં બનેલું પશુ દવાખાનું આજની તારીખે કાર્યરત ન થતા દવાખાનું ખંડેર બની ગયું છે. પશુઓનું નહીં પરંતુ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. દવાખાનું બનાવી સરકાર ભૂલી જ ગઈ હોય તેમ અહીં પશુઓની સારવાર માટે કોઈ ડોક્ટરની કે સ્ટાફની નિમણૂક જ કરી નહીં. લાખો રૂપિયાના ખર્ચે મકાન તો બનાવી લીધું, પછી તેની જાળવણી ન કરવામાં આવતા દવાખાને ફરતે ઝાડ ઉગી નીકળ્યા છે. અંદર કચરાનું સામ્રાજ્ય છે. હવે આ દવાખાનું રેઢિયાળ પશુઓનો અને અસામાજિક તત્વોનો અડ્ડો બન્યું છે. જ્યારે ગામના પશુઓ બીમાર પડે છે ત્યારે અન્ય ગામમાં સારવાર માટે લઈ જવા પડે છે. ત્યારે તંત્રની આ ઘોર બેદરકારીથી પ્રજાના રૂપિયા સરકારે કરેલો ખર્ચ આજે ધૂળધાણી થઈ રહ્યો છે. ગુજરાત પોલીસે એક અઠવાડિયામાં 836 કરોડનું ડ્રગ્સ પકડ્યું. ગુજરાત ઉડતા પંજાબ બની ગયું છે. ગુજરાતનો દરિયો ડ્રગ્સનો જરિયો બની ગયો છે. ત્યારે ડ્રગ્સની બદીઓને ડામવા માટે રાજ્ય સરકાર એક્શનમાં આવી ગઈ છે. ડ્રગ્સ માફિયાઓને પકડવા માટે ગુજરાત સરકારે અભિયાન જ નહીં, જંગ છેડી છે. છેલ્લા એક અઠવાડિયામાં એટલે કે તારીખ 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ સુધીમાં ગુજરાત પોલીસે અલગ અલગ 9 સ્થળે દરોડા પાડીને 836.36 કરોડની કિંમતનો ચરસ, ગાંજો અને ટ્રામાડોલ લિક્વિડ ટેબ્લેટ સહિતનો મુદ્દામાલ સીઝ કરી 14 આરોપીઓ સામે નાર્કોટિક્સના ગુના દાખલ કર્યા છે. નાર્કોટિઝમને પ્રોત્સાહન આપી ભારતના પડોશી દેશો પણ ભારતમાં ડ્રગ્સ ઘુસાડવા અનેક પ્રયાસ કરી રહ્યા છે. ઓછી મહેનત અને ઓછા સમયમાં વધુ રૂપિયા કમાવી આપતા કેફી દ્રવ્યના કારોબારને જડમૂળથી ઉખાડી ફેંકવા ગુજરાત પોલીસ સુપર એક્ટિવ છે, જેના પરિણામે ડ્રગ્સ પકડવામાં ગુજરાત પોલીસ દેશમાં અવ્વલ છે. આ અભિયાનમાં જોડાયેલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને ખબરીઓનો જુસ્સો વધારવા માટે નાર્કોટિક્સ રિવોર્ડ પોલિસી પણ ગુજરાતમાં અમલમાં મૂકવામાં આવી છે. વાસીઓ ટ્રાફિકના નિયમોનો ભંગ કરવામાં નીકળ્યા સુરાપુરા, દોઢ માસમાં જ 38 લાખનો દંડ. રાજકોટવાસીઓ ટ્રાફિકના નિયમોનો ભંગ કરવામાં પણ અવ્વલ સાબિત થયા છે. ટ્રાફિકના નિયમો ન પાળવાનું જાણે મન બનાવી લીધું હોય તેમ દોઢ માસમાં 38 લાખથી વધુનો દંડ પોલીસે ફટકાર્યો. rajkot શહેરમાં પણ 22 જૂનથી 8 ઓગસ્ટ સુધીમાં 38,29,200 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. 5500 જેટલા ઈ મેમોનો નિકાલ માટે આ દોઢ મહિના જેટલા સમયમાં આવ્યો છે. જોકે હજુ પણ 65,000થી પણ વધુ ઈ મેમો બાકી છે. લાખો રૂપિયા હજુ વસૂલવાના બાકી છે, જેની સામે ટ્રાફિક પોલીસે લાલાંક કરી છે. જો નિયમો ન પાળનારા વાહન ચાલકો દંડ નહીં ભરે તો કાર્યવાહી થશે, વાહનો જપ્ત થશે. રાજકોટમાં લોકો ટ્રાફિકના નિયમોની એસી કે તેસી કરી રહ્યા છે. નિયમોનો ઉલાળ્યો કરતા વાહન ચાલકોને પકડવા માટે હાઈવે પ્રોજેક્ટ અંતર્ગત 1000થી પણ વધુ સીસીટીવી કેમેરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં લગાવવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરાથી ઈ મેમો ફટકારવામાં આવે છે. જે લોકો ઈ મેમો નથી ભરતા એવા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી થશે. જે લોકો ઈ મેમો નથી ભરતા તેમની સામે કોર્ટમાંથી આદેશ લઈને તેમના વાહનો જપ્ત થઈ શકે છે. ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી.
ગુજરાતભરમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી. ખેડબ્રહ્મામાં નવી મેત્રાલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. વિવિધ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. અનેક યોજનાઓના લાભાર્થીઓના સહાય વિતરણ કરાયું. ઈડર પાંજરાપોળ ખાતે હીરાબા વાટિકાની પણ કરી મુલાકાત. 10,000 સરગવાના છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. તો આ ક્ષણે આદિવાસી કલાકારોએ પરંપરાગત નૃત્ય કરી લોકોને અભિભૂત કર્યા હતા. તો રાજ્યભરમાં 27 જેટલા સ્થળોએ સરકારી કાર્યક્રમો યોજાયા હતા, જેના અનુસંધાને તાપી જિલ્લામાં પણ ડોલવણ અને ઉચ્છલના બાબરઘાટ મુકામે જિલ્લા કક્ષાના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડોલવણ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સુરતમાં પણ આદિવાસી સમાજે ધામધૂમથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી. પરંપરાગત કપડાઓ સાથે સુરતના રસ્તા ઉપર પારંપરિક ડાન્સ કરી ઉજવણી કરી. સુરત શહેરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સુરતમાં આદિવાસી દિવસની ઉજવણીના આકાશી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માંગરોળના વાંકલ ખાતે 40,000થી વધુ લોકો રેલીમાં જોડાયા હતા. બેન્ડ બાજા તેમજ પરંપરાગત વાદ્યો સાથે મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા. મોટી સંખ્યામાં લોકો રેલીમાં આવતા વાંકલ ઝંખવાવ માર્ગ બંધ કરવાની ફરજ પડી. આદિવાસી રેલીને લઈને જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. બોટાદ જિલ્લા એઆરટીઓ કચેરીમાં અનધિકૃત વ્યક્તિ માટે કલેક્ટર દ્વારા પ્રવેશબંધી. બોટાદ જિલ્લા એઆરટીઓ કચેરીમાં અનધિકૃત વ્યક્તિ માટે કલેક્ટર દ્વારા પ્રવેશબંધી કરતું જાહેરનામું બહાર પાડ્યું છે. હવે એઆરટીઓ માત્ર અરજદાર જ તેમજ અન્ય કામકાજ અર્થે આવનાર વ્યક્તિને જ મળશે પ્રવેશ. કચેરીના મુખ્ય પ્રવેશદ્વાર પર બોડી વોર્ન કેમેરા સાથે સજ્જ કર્મચારી દ્વારા તપાસ બાદ કચેરીમાં પ્રવેશ મળશે. અનધિકૃત વ્યક્તિઓ દ્વારા અરજદારોને ગેરમાર્ગે દોરતા અટકાવવા નિર્ણય લેવાયો છે. કચેરીમાં અનધિકૃત વ્યક્તિઓ દ્વારા કચેરીમાં પ્રવેશ ન કરવા તાકીદ કરવામાં આવી, જેથી લાલચ અને લાલચમાં રૂપિયા આપવાની પ્રથા પર હવે રોક લાગશે, જેના કારણે અરજદારોને સીધો ફાયદો થશે અને આવનાર અરજદાર પર કચેરીમાં જરૂરી અધિકારીને રૂબરૂ મળી પોતાની અરજી સહિતની અન્ય કામ સહેલાઈથી કરાવી શકાશે અને લાલચમાં ન આવી નાણાંનો બચાવ પણ કરી શકાશે. ahmedabad માં આઇકોનિક રોડ પર વધુ એક આકર્ષણનું કેન્દ્ર ઉમેરાયું. ahmedabad માં આઇકોનિક રોડ પર વધુ એક આકર્ષણનું કેન્દ્ર ઉમેરાયું છે. શહેરમાં એન્ટ્રી લેતા જ તમને નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું આબેહૂબ સ્ટ્રક્ચર જોવા મળશે, જે શહેરની સુંદરતામાં વધારો કરી રહ્યું છે. શહેરની આગવી ઓળખ ઊભી થાય તે માટે આઇકોનિક રોડ તૈયાર કરવામાં આવ્યો છે, જેને આધુનિક સ્ટ્રક્ચર અને લાઇટિંગથી સુશોભિત સાથે આવનાર સમયમાં વધુ ડેવલપ કરવામાં આવશે. છેલ્લા 8 મહિનાથી અનેક વિવિધ સ્કલ્પચર આ રોડ પર ઊભા કરવામાં આવ્યા છે. બીજી તરફ ahmedabadમાં પ્રવેશતા જ થશે ઇટલી અને સ્પેન જેવો અનુભવ. વૈષ્ણોદેવી, સનાથલ અને જશોદાનગર સહિતના 7 એન્ટ્રી પોઈન્ટ પર સિટી એન્ટ્રી ગેટ બનાવવામાં આવશે. ahmedabad શહેરમાં આવતા મુલાકાતીઓ ahmedabad શહેરમાં પ્રવેશ કરે ત્યારે આગવી ઓળખ ઊભી થાય તે માટે ahmedabad શહેરમાં પ્રવેશ કરતા મુખ્ય માર્ગો પર સિટી એન્ટ્રી ગેટ બનાવાશે. સુરત એપીએમસીની 5 સ્ટાર હોટલની 27 ઓગસ્ટે હરાજી થશે. સુરત શહેરના સહારા દરવાજા પાસે આવેલી એપીએમસીની 5 સ્ટાર હોટલની 27 ઓગસ્ટે હરાજી થશે. ખેડૂતના હિત માટેની જમીન પર 5 સ્ટાર હોટલ બનાવવામાં આવી હતી. 5 સ્ટાર હોટલની 27મી ઓગસ્ટે ઓનલાઈન હરાજી કરવામાં આવશે. હોટેલની અપસેટ વેલ્યુ 320 કરોડ નક્કી કરવામાં આવી, જેમાં જમીનની કિંમત 165 કરોડ અને હોટલની કિંમત 155 કરોડ આંકવામાં આવી. 2012-13માં એપીએમસીએ ખેતી વિષયક પ્રવૃત્તિને બદલે હોટલ બનાવવા કરાર કર્યો. 2014માં હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી. હરાજી બાદ જમીનની કિંમત સરકારને અને બિલ્ડિંગની કિંમત એપીએમસીને ચૂકવવામાં આવશે. હરાજી માટે 20મી ઓગસ્ટ સુધી રજીસ્ટ્રેશન કરાવી શકાશે.
સુરતથી ફરી એકવાર પકડાઈ નકલી નોટો. સુરત જિલ્લામાં નકલી ચલણી નોટો પકડવાનો સિલસિલો યથાવત છે. કામરેજ ગામેથી પોલીસે નકલી ચલણી નોટો ઝડપી લીધી છે. 500ના દરની 68 not, 200ના દરની 114 not અને 100ના દરની 32 જેટલી નોટો જપ્ત કરવામાં આવી છે. સાથે જ નોટો બનાવતો કરણ વાઢેર ઝડપાયો છે. આરોપી ઈસમ પોતાના ઘરે જ નોટો છાપતો હતો અને જાતે જ બજારમાં વટાવી દેતો હતો. પ્રિન્ટર, કાગળો સહિતની સાધન સામગ્રી પોલીસે જપ્ત કરી છે. અંબાજીની ઘટના બાદ કપડવંજમાં પણ બહાર આવી છે શિક્ષકની લાલિયાવાડી. કપડવંજના અંતરિયાળ વિસ્તારોમાં સામે આવી છે આ ઘટના. શિવપુરા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક હતા ગેરહાજર અને તેમની જગ્યાએ ભણાવવા આવી ગયા વિજયભાઈ. સ્કૂલમાં ગેરહાજર મુખ્ય શિક્ષક આશીષ પટેલે અન્ય વ્યક્તિને પોતાના સ્થાને રાખીને ગયા છે. રૂપિયા 80,000નો પગાર ધરાવતા શિક્ષકના સ્થાને ગામનો સ્થાનિક વ્યક્તિ શિક્ષક બની વિદ્યાર્થીઓને ભણાવતા હોવાનું જાણવા મળી રહ્યું છે. કેમેરાને જોઈ વિજયભાઈના હોશ ઉડી ગયા. નકલી શિક્ષક વિજયભાઈએ ચાલતી પકડી. વારંવાર પત્રકારે તેમને સવાલ કર્યા તો તેમણે કહ્યું કે હું તો કામથી આવ્યો હતો. જોકે વિદ્યાર્થીઓ પણ કહે છે કે વિજયભાઈ પાછલા ઘણા સમયથી અમને ભણાવે છે. સવાલ એ છે કે અન્ય શિક્ષક તે જુએ છે છતાં મોઢાથી કશું કહેતા નથી, એટલે તેમને પણ ક્યાંક ને ક્યાંક સંડોવણી હોય તેવું લાગી રહ્યું છે. 5 કરોડની ચોરીની પકડવા સુરત પોલીસ બની કાવડ યાત્રી. 5 દિવસ યુપી અને ઉત્તરાખંડમાં ધામા નાખ્યા. 5 કરોડના આરોપીને પકડવા માટે સુરત પોલીસ કાવડ યાત્રી બની. સુરતના હજીરા એલએન્ડટી યાર્ડમાં 5.87 કરોડ રૂપિયાની ચોરીના કેસમાં પોલીસે કાવડ યાત્રીઓ બની યુપીથી એક અને ઉત્તરાખંડથી બીજા આરોપીની ધરપકડ કરી છે. પોલીસને બાતમી મળી હતી કે આ ચોરીના બનાવમાં સામેલ સૂત્રધાર ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં છે. આરોપીની ધરપકડ કરવા માટે હજીરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓની બે અલગ અલગ ટીમો બનાવી તપાસ અર્થે ઉત્તર પ્રદેશ તથા ઉત્તરાખંડ ખાતે મોકલવામાં આવી. ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં 5 દિવસ ધામા નાખી ચોરીકાંડમાં સામેલ બંને મુખ્ય આરોપીની પોલીસે ધરપકડ કરી છે. ઉત્તર પ્રદેશના હરદોઈ જિલ્લા ખાતેથી કાવડયાત્રીનો સ્વાંગ ધારણ કરી પકડી પાડ્યા આરોપીઓને કંપનીમાંથી સ્ટીલના પાઇપની ચોરી કરી હતી. સુરતી લાલાઓ, નકલી ડોક્ટરથી સાવધાન રહેજો. ફરી પકડાયો દારૂના નશામાં ચૂર નકલી ડોક્ટર. સુરત સિવિલની કિડની બિલ્ડિંગના ચોથા માળે પકડાયો દારૂના નશામાં ધૂત બોગસ ડોક્ટર. સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો હતો. એક ઇસમ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને ફરી રહ્યો હતો. સામાન્ય દર્દીઓ તો તેને ડોક્ટર જ સમજી રહ્યા હતા. જોકે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા આ શંકાસ્પદ ઇસમ પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી લીધો હતો. તે ડોક્ટર છે કે કેમ તે અંગે તેની પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ તેની પાસે પોતે ડોક્ટર હોવાના કોઈ જ પુરાવા કે સર્ટિફિકેટ નહીં હોવાનું જાણવા મળ્યું. આ ઇસમ ડોક્ટર ન હતો, ફક્ત ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને સીન સપાટા કરવા આવ્યો હોય તેવું લાગતો હતો. નશામાં પણ હતો. પોતાનું નામ શિવાજી રાવ અને સંગ્રામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. આ અંગે કડોદરા પોલીસ મથકના પીઆઈને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો. ભરૂચની સિવિલમાં નોકરી કરતા ઠગે જ સરકારને લગાવ્યો ચૂનો, 34 લાખની કરી છેતરપિંડી.
bharuch સિવિલ હોસ્પિટલમાં કાર્યરત ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજમાં કામ કરતા કર્મચારીને સરકારને ચૂનો લગાવ્યો. કોલેજ સાથે સાથે 34.42 લાખની છેતરપિંડી થઈ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ. આ મામલે પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. કોલેજમાં ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરતા ધ્રુવરાજસિંહ રાજ અને વિપુલ સોલંકીએ કોલેજમાં વિદ્યાર્થીઓના ફીના નાણાં જમા ન કરાવી છેતરપિંડી આચરી હતી. તબક્કાવાર રૂપિયા 34.42 લાખની છેતરપિંડી થઈ હોવાનું બહાર આવ્યું. કોલેજના chief administrative officer Gopika Mekhiya maternity leave પર ગયા હતા. આ સમયગાળા દરમિયાન કોલેજના ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરતા ઝાડેશ્વર ખાતે રહેતા ધ્રુવરાજસિંહ રાજ અને વિપુલ સોલંકીએ વિદ્યાર્થીઓ પાસેથી ફી લીધી. વર્ષ 2022થી 24 દરમિયાન વિદ્યાર્થીઓ પાસે ફીના પેટે નામ વગરના બ્લેન્ક ચેક લેતા હતા અને વિદ્યાર્થીઓને રસીદ પણ આપતા હતા. જોકે ચેક સંસ્થાના ખાતામાં જમા કરાવવાના બદલે ચૈતન્ય પટેલના એકાઉન્ટમાં જમા કરાવતા હોવાનું બહાર આવ્યું. Chief administrative officer Gopika Mekhiya leave પરથી પરત આવતા ધ્રુવરાજસિંહ રાજે નોકરી છોડી દીધી હતી. જોકે તેઓએ ફીનો હિસાબ તપાસતા છેતરપિંડી થઈ હોવાનું બહાર આવ્યું હતું. આરોપી વિપુલ સોલંકી અને ચૈતન્ય પટેલની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ધ્રુવરાજસિંહ રાજ વિદેશમાં હોય તેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરાયા છે.